દોસ્તોવસ્કી, રશિયન સાહિત્યના મહાન લેખકોમાંના એક, પોતાની રચનાઓમાં માનવ મનની ઊંડાઈઓ, નૈતિક દ્વિધા અને દાર્શનિક પ્રશ્નોને અસાધારણ ઊંડાઈ સાથે રજૂ કરવા માટે જાણીતા છે. તેમની કૃતિ Notes from Underground Notes from Underground, રશિયનમાં ઝાઇઝકે ઇઝ યોદ્યોલ્યે, જે અઢારસો ચોસઠમાં પ્રકાશિત થઈ, આધુનિક સાહિત્ય અને દર્શનમાં એક સીમાચિહ્ન છે. આ નવલકથા અસ્તિત્વવાદના પ્રારંભિક બીજ રોપે છે અને વ્યક્તિગત સ્વતંત્રતા, સામાજિક અપેક્ષાઓ અને માનવ સ્વભાવની જટિલતાઓ જેવા ગહન મુદ્દાઓને એક અનામી નાયકના મનોવૈજ્ઞાનિક ચિત્રણ દ્વારા રજૂ કરે છે. આ નવલકથા દોસ્તોવસ્કીની સૌથી નાની, પરંતુ સૌથી પ્રભાવશાળી રચનાઓમાંની એક છે. આ લેખમાં આપણે નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડના કથાનક, પાત્રો, થીમ્સ, લેખનશૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડ બે ભાગોમાં વિભાજિત છે. પહેલો ભાગ, અંડરગ્રાઉન્ડ, એક દાર્શનિક અને મનોવૈજ્ઞાનિક એકલાપ છે, જ્યારે બીજો ભાગ, Apropos of the Wet Snow, કથાકારના જીવનની કેટલીક ઘટનાઓનું કથન છે. નવલકથાની વાર્તા એક અનામી નાયક, જેને અંડરગ્રાઉન્ડ મેન તરીકે ઓળખવામાં આવે છે, ના દૃષ્ટિકોણથી રજૂ કરવામાં આવી છે. તે ચાળીસ વર્ષનો ભૂતપૂર્વ સિવિલ સેવક છે, જે સેન્ટ પીટર્સબર્ગમાં એક ભોંયરા જેવા મકાનમાં એકલો રહે છે. પહેલો ભાગ, અંડરગ્રાઉન્ડ. પહેલા ભાગમાં, અંડરગ્રાઉન્ડ મેન પોતાના વિચારો અને દર્શનને એક એકલાપ તરીકે રજૂ કરે છે. તે પોતાને એક બીમાર, દ્વેષી અને આત્મવિનાશક વ્યક્તિ તરીકે વર્ણવે છે. તે ઓગણીસમી સદીના યુટોપિયન સમાજવાદ અને તર્કવાદી વિચારો, ખાસ કરીને નિકોલાઈ ચેર્નિશેવ્સ્કી જેવા વિચારકોની ટીકા કરે છે, જે માનતા હતા કે માનવ વર્તનને તર્ક અને વૈજ્ઞાનિક નિયમો દ્વારા નિયંત્રિત કરી શકાય છે. અંડરગ્રાઉન્ડ મેન એ દલીલ કરે છે કે માનવ સ્વતંત્ર ઇચ્છા અને અતાર્કિક ઇચ્છાઓ તર્કવાદી આદર્શોથી વિપરીત છે. તે સ્વતંત્રતાને માનવની સૌથી મોટી જરૂરિયાત માને છે, ભલે તે આત્મવિનાશક હોય. આ ભાગ અંડરગ્રાઉન્ડ મેનના આંતરિક સંઘર્ષો અને આત્મવિશ્લેષણને દર્શાવે છે. તે સમાજથી અલગ-થલગ છે અને પોતાની તુચ્છતા, અપમાન અને આત્મઘૃણાથી ઝઝૂમી રહ્યો છે. તેનો એકલાપ એક આત્મવિનાશક અને બળવાખોર સ્વરમાં છે, જે વાચકોને માનવ સ્વભાવની જટિલતાઓ પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. બીજો ભાગ, Apropos of the Wet Snow. બીજો ભાગ અંડરગ્રાઉન્ડ મેનના ભૂતકાળની કેટલીક ઘટનાઓનું વર્ણન કરે છે, જ્યારે તે ચોવીસ વર્ષનો હતો. આ ભાગ વધુ કથાત્મક છે અને તેના સામાજિક અને વ્યક્તિગત અનુભવોને ચિત્રિત કરે છે. ત્રણ મુખ્ય ઘટનાઓ આ ભાગમાં કેન્દ્રીય છે. સહકર્મીઓ સાથે ટકરાવ. અંડરગ્રાઉન્ડ મેન પોતાના સહકર્મીઓ સાથે એક રાત્રિભોજનમાં સામેલ થવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં તેનું અપમાન કરવામાં આવે છે. તે એક લશ્કરી અધિકારી સાથે ટકરાવમાં પડે છે, જેની પાસેથી તે પછી બદલો લેવાની યોજના બનાવે છે. આ ઘટના તેના સામાજિક અલગતા અને આત્મસન્માનની કમીને દર્શાવે છે. લીઝા સાથે મુલાકાત.
અંડરગ્રાઉન્ડ મેન એક યુવાન વેશ્યા, લિઝા, ને એક વેશ્યાલયમાં મળે છે. તે તેને પોતાના દાર્શનિક વિચારો અને નૈતિક ઉપદેશોથી પ્રભાવિત કરવાનો પ્રયાસ કરે છે, તેને પોતાના જીવનને બદલવાની સલાહ આપે છે. લિઝા પછીથી તેને મળવા તેના ઘરે આવે છે, પરંતુ તે તેનું અપમાન કરે છે અને તેને બગાડી દે છે. આ ઘટના અંડરગ્રાઉન્ડ મેનની ક્રૂરતા, આત્મ-ઘૃણા અને માનવીય સંબંધોમાં નિષ્ફળતાને ઉજાગર કરે છે. આત્મવિશ્લેષણ અને નિરાશા. આ ઘટનાઓ દ્વારા અંડરગ્રાઉન્ડ મેન પોતાના જીવન અને વર્તન પર વિચાર કરે છે. તે પોતાની નબળાઈઓ અને નિષ્ફળતાઓને સ્વીકારે છે, પરંતુ તે બદલવામાં અસમર્થ છે. આ ભાગ તેના મનોવૈજ્ઞાનિક અને ભાવનાત્મક તૂટનને દર્શાવે છે. નવલકથાનો અંત ખુલ્લો છે, જેમાં અંડરગ્રાઉન્ડ મેન પોતાના એકલાપને ચાલુ રાખે છે, પરંતુ કોઈ નિશ્ચિત સમાધાન અથવા પરિવર્તન દેખાતું નથી. આ અંત નવલકથાની અતાર્કિકતા અને માનવ સ્વભાવની જટિલતાને વધુ ઊંડાઈ આપે છે. પાત્ર વિશ્લેષણ. અંડરગ્રાઉન્ડ મેન. અંડરગ્રાઉન્ડ મેન નવલકથાનો કથાકાર અને કેન્દ્રીય પાત્ર છે. તે એક જટિલ, આત્મ-વિનાશક અને વિરોધાભાસી ચરિત્ર છે. તે પોતાને બીમાર અને દ્વેષી માને છે, પરંતુ સાથે જ તે પોતાની બુદ્ધિ અને આત્મ-જાગૃતિ પર ગર્વ કરે છે. તેનું ચરિત્ર માનવ સ્વતંત્રતા, આત્મ-ઘૃણા અને સામાજિક અલગતાનું પ્રતીક છે. અંડરગ્રાઉન્ડ મેનનો એકલાપ અસ્તિત્વવાદી વિચારોનું પ્રારંભિક સ્વરૂપ છે. તે તર્કવાદી આદર્શો અને સામાજિક અપેક્ષાઓને નકારે છે, પરંતુ તે પોતાની સ્વતંત્રતાનો ઉપયોગ આત્મ-વિનાશ માટે કરે છે. તેનું લિઝા સાથેનું વર્તન તેની ક્રૂરતા અને ભાવનાત્મક અક્ષમતાને દર્શાવે છે. તે એક એવું પાત્ર છે જે વાચકોને અસહજ કરે છે, પરંતુ સાથે જ તેમની સહાનુભૂતિ પણ જગાડે છે. લિઝા. લિઝા એક યુવાન વેશ્યા છે, જે નવલકથામાં માનવીય ગરિમા અને સંવેદનશીલતાનું પ્રતીક છે. તે અંડરગ્રાઉન્ડ મેનના ઉપદેશોથી પ્રભાવિત થાય છે અને તેની પાસેથી મદદની અપેક્ષા રાખે છે, પરંતુ તેનું અપમાન તેને વધુ દુઃખી કરે છે. લિઝાનું ચરિત્ર સમાજના હાંસિયા પર રહેનારાઓની પીડા અને આશાને દર્શાવે છે. અન્ય પાત્રો. નવલકથામાં અન્ય પાત્રો, જેમ કે સહકર્મીઓ, લશ્કરી અધિકારી અને એપોલોન, અંડરગ્રાઉન્ડ મેનનો નોકર, મર્યાદિત ભૂમિકા ભજવે છે. તેઓ અંડરગ્રાઉન્ડ મેનના સામાજિક અલગતા અને અપમાનના અનુભવોને ઉજાગર કરવામાં સહાયક છે. થીમ્સ. નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડમાં ઘણી ગહન અને વિચારપ્રેરક થીમ્સ છે જે તેને એક કાલાતીત રચના બનાવે છે. સ્વતંત્ર ઇચ્છા અને તર્કવાદ. નવલકથાનો કેન્દ્રીય વિષય સ્વતંત્ર ઇચ્છા અને તર્કવાદી વિચારો વચ્ચેનો ટકરાવ છે. અંડરગ્રાઉન્ડ મેન એ દલીલ કરે છે કે માનવની સ્વતંત્ર ઇચ્છા તર્ક અને વૈજ્ઞાનિક નિયમોથી બંધાયેલી ન હોઈ શકે. તે યુટોપિયન સમાજવાદની ટીકા કરે છે, જે માનવ વર્તનને તર્કસંગત નિયમો દ્વારા નિયંત્રિત કરવાનો દાવો કરે છે. આ થીમ અસ્તિત્વવાદના પ્રારંભિક વિચારોને દર્શાવે છે. સામાજિક અલગતા. અંડરગ્રાઉન્ડ મેનનું સામાજિક અને મનોવૈજ્ઞાનિક અલગતા નવલકથાની એક મુખ્ય થીમ છે. તે સમાજની અપેક્ષાઓ અને પોતાના સહકર્મીઓથી કપાયેલો છે. તેનું ભોંયરું જેવું મકાન તેની માનસિક અને ભાવનાત્મક સ્થિતિનું પ્રતીક છે. આ થીમ આધુનિક માનવની એકલતા અને અલગતાની ભાવનાને રેખાંકિત કરે છે. આત્મ-ઘૃણા અને મનોવૈજ્ઞાનિક સંઘર્ષ. અંડરગ્રાઉન્ડ મેનની આત્મ-ઘૃણા અને આત્મ-વિશ્લેષણ નવલકથાનું એક મહત્વપૂર્ણ તત્વ છે. તે પોતાની નબળાઈઓ અને નિષ્ફળતાઓને સ્વીકારે છે, પરંતુ તે બદલવામાં અસમર્થ છે. તેનો મનોવૈજ્ઞાનિક સંઘર્ષ માનવ સ્વભાવની જટિલતા અને આંતરિક ટકરાવને દર્શાવે છે. નૈતિકતા અને ક્રૂરતા. લિઝા સાથે અંડરગ્રાઉન્ડ મેનનું વર્તન નૈતિકતા અને ક્રૂરતા વચ્ચેના તણાવને ઉજાગર કરે છે. તે લિઝાને બચાવવાનો દાવો કરે છે, પરંતુ અંતે તેનું અપમાન કરે છે. આ થીમ માનવની નૈતિક અસંગતતાઓ અને સ્વાર્થને દર્શાવે છે. અતાર્કિકતા. નવલકથામાં અતાર્કિકતાની ભાવના સ્પષ્ટ છે. અંડરગ્રાઉન્ડ મેનનું જીવન અને તેનો એકલાપ જીવનની અર્થહીનતા અને તર્કહીનતાને દર્શાવે છે. આ થીમ દોસ્તોવસ્કીના પછીના અસ્તિત્વવાદી વિચારકો, જેમ કે કામુ અને સાર્ત્ર, માટે પ્રેરણાનો સ્ત્રોત બની. લેખન શૈલી. ફ્યોદોર દોસ્તોવસ્કીની લેખન શૈલી નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડમાં તેમની મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક ઊંડાઈને દર્શાવે છે. તેમની ભાષા તીવ્ર, આત્મીય અને ક્યારેક વિડંબનાપૂર્ણ છે. નવલકથા પ્રથમ પુરુષના કથનમાં લખાયેલી છે, જેમાં અંડરગ્રાઉન્ડ મેન પોતાના વિચારો અને અનુભવોને એક ડાયરી અથવા પત્રની જેમ રજૂ કરે છે. આ શૈલી વાચકોને તેના મનમાં ઊંડાણથી ઉતરવાની તક આપે છે. દોસ્તોવસ્કીએ સંવાદો અને એકલાપોમાં એક તીવ્ર મનોવૈજ્ઞાનિક સ્વરનો ઉપયોગ કર્યો છે, જે અંડરગ્રાઉન્ડ મેનની ઉથલપાથલ અને આત્મ-વિશ્લેષણને જીવંત બનાવે છે. તેમની લેખન શૈલીમાં એક સ્વપ્નિલ અને અતિવાસ્તવવાદી ગુણવત્તા છે, જે નવલકથાના દાર્શનિક અને મનોવૈજ્ઞાનિક પરિમાણોને વધુ પ્રભાવશાળી બનાવે છે. નવલકથામાં પ્રતીકાત્મકતાનો ઉપયોગ પણ મહત્વપૂર્ણ છે. ભોંયરું અંડરગ્રાઉન્ડ મેનની માનસિક અને સામાજિક સ્થિતિનું પ્રતીક છે, જ્યારે વ્હાઇટ સ્નો તેની નિરાશા અને મૂંઝવણને દર્શાવે છે. દોસ્તોવસ્કીની આ શૈલી નવલકથાને માત્ર એક વાર્તાથી વધુ બનાવે છે, તે એક દાર્શનિક અને મનોવૈજ્ઞાનિક અનુભવ છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડ આધુનિક સાહિત્ય અને દર્શનમાં એક સીમાચિહ્ન છે. આ નવલકથા ઓગણીસમી સદીના રશિયામાં પ્રકાશિત થઈ, જ્યારે સમાજ યુટોપિયન સમાજવાદ, તર્કવાદ અને સામાજિક પરિવર્તનોથી ઝઝૂમી રહ્યો હતો. દોસ્તોવસ્કીએ આ નવલકથા દ્વારા તર્કવાદી વિચારોની સીમાઓ અને માનવ સ્વતંત્રતાની જટિલતાઓને ઉજાગર કરી.
નવલકથાએ અસ્તિત્વવાદના પ્રારંભિક બીજ રોપ્યા અને પછીના વિચારકો, જેમ કે ફ્રેડરિક નિટ્શે, આલ્બેર કામુ અને જ્યાં પોલ સાર્ત્ર, માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યું. અંડરગ્રાઉન્ડ મેનનું ચરિત્ર આધુનિક સાહિત્યમાં એક પ્રોટોટાઇપ બની ગયું, જે વ્યક્તિગત સ્વતંત્રતા અને સામાજિક અલગતાની શોધ કરે છે. નવલકથાનો સેન્ટ પીટર્સબર્ગનો સંદર્ભ પણ મહત્વપૂર્ણ છે. આ શહેર દોસ્તોવસ્કીની ઘણી રચનાઓનું કેન્દ્ર રહ્યું છે અને રશિયાના સામાજિક અને સાંસ્કૃતિક પરિવર્તનોને દર્શાવે છે. નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડ એ મનોવૈજ્ઞાનિક વાસ્તવવાદ અને દાર્શનિક સાહિત્યને એક નવું પરિમાણ આપ્યું. નિષ્કર્ષ: નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડ એક એવી રચના છે જે વાચકોને માનવ સ્વતંત્રતા, સામાજિક અપેક્ષાઓ અને આત્મવિશ્લેષણ જેવા ગહન સવાલો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. અંડરગ્રાઉન્ડ મેનનું ચરિત્ર અને તેનો એકલાપ આપણને માનવ સ્વભાવની જટિલતાઓ અને આંતરિક ટકરાવને સમજવા માટે મજબૂર કરે છે. ફ્યોદોર દોસ્તોવસ્કીએ આ નવલકથામાં પોતાની તીવ્ર અને મનોવૈજ્ઞાનિક લેખન શૈલીના માધ્યમથી એક એવી દુનિયા બનાવી છે, જે વાચકોને અસહજ અને વિચારશીલ બનાવે છે. આ નવલકથા આપણને એ પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરે છે કે શું સ્વતંત્ર ઇચ્છા આપણને મુક્તિ આપે છે કે વિનાશ તરફ દોરી જાય છે? શું સામાજિક અપેક્ષાઓ આપણી વ્યક્તિગત સ્વતંત્રતાને સીમિત કરે છે? અને શું માનવની આત્મવિશ્લેષણની શોધ ક્યારેય પૂરી થઈ શકે છે? આ સવાલોના જવાબ કદાચ દરેક વાચક માટે અલગ હોય, પરંતુ આ જ આ નવલકથાની શક્તિ છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા અસ્તિત્વને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. નોટ્સ ફ્રોમ અન્ડરગ્રાઉન્ડ માત્ર એક સાહિત્યિક કૃતિ નથી.